આજનું બાઇબલ વચન ગીસ્તોત્ર સંહિતા ચોર્યાસી માંથી કડી પાંચ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ અમારા જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર લગ્ન ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા અંતર લગ્ન પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા આમીન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પરમ સુખી છે તેઓ જેઓ આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર લગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર લગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેવો જેઓ આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર ભારે પરમ સુખી છે તેવો જેઓ આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર ભારે પરમ સુખી છે તેવો જેઓ આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર લગ્ની ભારે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ

અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવ પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેઓ આવે શરણ તમારે ધામ પરમ લગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર લગ્નિ ભારે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવ આમેન પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ન ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્ની ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતરલગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર આવે શરણ તમારે તમારે ધામ જેમને અંતર લગ્નિ ભારે પરમ સુખી છે તેઓ જેવો આવે શરણ તમારે ધામ તમારે જવા જેમને અંતર લગ્નિ ભારે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન